અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ શ્રી ભુજ તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ આયોજિત સમૂહ લગ્ન યોજાયા ભુજ તાલુકાના માધા પર્યક્ષ મંદિર ખાતે આજે આણંદ સમૂહ લગ્નોત્સવ ઉજવાયા હતા આ સમૂહ લગ્નોત્સવમાં સોળ જેટલા નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા સમૂહ લગ્ન ઉત્સવો થકી સમાજની એકતામાં વધારો થાય છે તેમજ લગ્નમાં થતા ખોટા ખર્ચાઓ બચી જાય છે જે સમાજમાં સદઉપયોગ થાય છે અબડાસાથી છેક વાગડ સુધી સૌ રઘુવંશી પરિવાર ઉપસ્થિત રહ્યું છે ઉપસ્થિત મહાનુભાવોમાં કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સમાજના અનેક અગણિત દાતાશ્રીઓ રાજકીય આગેવાનો આવેલા મહેમાનોનું સ્વાગત કર્યું હતું આજે અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આણંદ આણત્રીસમાં સમૂહ ખૂબ સુંદર અને સરસ આયોજન માધાપર મધ્ય થઈ રહ્યું છે સૌપ્રથમ આયોજક મિત્રોને હૃદયપૂર્વકની શુભકામના શુભેચ્છા પાઠવું છું અને એક પરંપરા રહી છે સમાજની અંદર સમૂહ માધ્યમથી સૌ લોકો જોડાય સૌ લોકો સાથે મળી કરીને સહભાગી બને આવા એક હેતુસર સમૂહ સુંદર આયોજન દર વર્ષે કરવામાં આવે છે બીજી વિશેષતા એ છે કે અબડાસાથી કરી ભુજ અને ભુજથી વાગડ સુધીના દરેક રઘુવંશી સમાજના સૌ મિત્રો આમાં સૌભાગી બને છે અને સમૂહલગ્ન એ દર વખતે તાલુકા મથકે અલગ અલગ કરવામાં આવે છે જેના કારણે બધાને લાભ મળે બધાનો સહયોગ મળે જે હેતુસર આ સમૂહલગ્ન થાય છે હું હૃદયપૂર્વકની આયોજક ટીમને સમાજને અને સૌ મિત્રોને શુભકામના પાઠવું છું જય જલારામ આજરોજ માધાપર મધ્ય અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આણત્રીસમાં સમૂહ લગ્નમાં જ્યારે સોળ દંપતી પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે ત્યારે એ દંપતીને સર્વે દાતાશ્રીઓને આયોજકશ્રીઓને હું ખૂબ ખૂબ અત્રેથી શુભેચ્છા આપું છું અત્રે અમારા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ અમારા કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી દેવજીભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી જનતજીભાઈ સર્વે દંપતીને આશીર્વાદ દેવા એટલે પધાર્યા છે તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું સર્વે આયોગ ફરી ફરી ખૂબ ખૂબ અભિનંદન આપું છું એ અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આજે આડત્રીસમાં સમુલગન યોજાઈ રહ્યા છે ત્યારે સમગ્ર રઘુવંશી પરિવારોમાં ખૂબ ઉમંગ અને ઉલ્લાસની ઉજવણી કરી રહ્યા છે અહીંયા મોટી સંખ્યામાં લોકો જ્યારે જોડાતા હોય છે આ સમુલગનનો મુખ્ય હેતુ એ છે કે નામના નાના લોકો જ્યારે ખોટો ખર્ચ ન કરે અને કોઈ પણ મોટા લગ્ન હોય પણ આટલા બધા આપ જોઈ રહ્યા છો કે આટલા બધા સંતો મહંતો આટલા બધા મહાનુભાવો એક લગ્નમાં ક્યારે પણ હાજરી ના આપે જ્યારે હજારોની સંખ્યામાં જ્યારે આશીર્વાદ મળતા હોય ત્યારે જે આ સોળ લગ્નના જે જે પણ દંપતીઓ જોડાવ્યા છે તેમનું સદ્ભાગ્ય છે કે આટલા સંતો મહંતો આટલા મહાપુરુષો જ્યારે યાત્રા ઉપસ્થિત છે ત્યારે અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ હું સર્વે મહેમાનશ્રીઓનો પણ અત્રેથી આભાર વ્યક્ત કરીશ આપણા કચ્છના લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી વિનોદભાઈ કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ ભાઈ શ્રી દેવજીભાઈ કચ્છ જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહભાઈ ભૂત તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વરસાણી પરુણભાઈ તન્ના જે ખાસ મુંબઈથી પધાર્યા છે એમનો પણ આપણે અત્રેથી આભાર વ્યક્ત કરીશું અખિલ ગુજરાત કચ્છ વાઘલવાણા માજનના પરુણભાઈ ખૂબ જ બધા જ મોટા શ્રેષ્ઠીઓ અને સમગ્ર ટીમ જ્યારે અત્રે એક થઈ અને સમુલગનમાં જોડાઈ છે દરેક કાર્યકર્તાઓને અને દાતાશ્રીઓનો અત્રેથી હું આભાર વ્યક્ત કરું છું જય જલારામ જય રઘુવંશ મારું નામ કાશ્મીરા શ્રી રૂપારે એડવોકેટ પ્રમુખ શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ કચ્છ અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આ આડત્રીસમાં સમલગ્નનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ અત્યારે એક વટવૃક્ષ બની ગયું છે આથી આડત્રીસ વર્ષ પહેલાં જયંતિભાઈ ઠક્કરે આના બીજ વાવ્યા હતા ત્યારે એ લોહાણા સમાજની પણ કલ્પના નહોતી કે આજે આ સંસ્થા સમાજ માટે એક વટવૃક્ષ બની જશે અને કેટલાય કન્યા અને વરવધુના અહીં લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે સાંપ્રત સમયની એ તાતી જરૂરિયાત છે આજે દેખાદેખી અને મોંઘવારીના સમયમાં શો લગ્ન સમાજની અંદર ખર્ચ ઘટાડે છે

આ શંભુદત્તનો લાભ લે બીજા સમાજના લોકોને પણ પ્રેરણા મળે વિપુલભાઈ કન્નાને વિનંતી પાદર મને બીજા સમાજ માટે પ્રેરણા આપજો એ રીતે હું આપ સૌના માર્ગફતે ચાલવાની પડતી આપણા સૌને જય જલ